મહારાષ્ટ્રના ચંદ્રપુરમાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે પૂર વચ્ચે વિદ્યાર્થીઓનો એક વીડિયો સામે આવ્યો છે. મહારાષ્ટ્રના ચંદ્રપુરમાં ભારે વરસાદના કારણે ભારે પૂરમાંથી શાળાએ જતા વિદ્યાર્થીઓનો એક વીડિયો સામે આવ્યો છે. એક વિદ્યાર્થી એક હાથમાં ચપ્પલ અને બીજા હાથમાં સાંકળ લઈને પૂરમાંથી પસાર થતા જોવા મળ્યા હતા. આ વિદ્યાર્થીઓ વારોરા તાલુકાના બોડખા મોકાશી ગામના છે. તેઓને શિક્ષણ માટે વારોરા જવું પડે છે. જિલ્લાના કોસરસરથી બોડખા રોડ ઉપર નદી પર જૂનો પુલ આવેલો છે. બોડખાના ગ્રામજનો છેલ્લા 25 વર્ષથી આ પુલ પરથી આવજા કરે છે, પરંતુ પુલની સાઇઝ નાની હોવાથી ભારે વરસાદમાં થોડી જ કલાકોમાં પુલ પરથી પાણી વહેવા લાગે છે. બોડખા મોકાશી ગામ જવાનો આ એકમાત્ર રસ્તો હોવાથી અહીંના કોસરસર અને વારોરાની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વરસાદી પાણી ભરાઈ જવાતા જોખમી મુસાફરી કરવી પડે છે, પરંતુ તેમની માંગને કોઈએ ગંભીરતાથી લીધી ન હતી. ચંદ્રપુર જિલ્લામાં છેલ્લા 4 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. આ વરસાદના કારણે નદીઓમાં ઉછાળો આવ્યો છે. નદીઓમાં પૂરના કારણે સેંકડો મકાનો ધરાશાયી થયા છે અને હજારો હેક્ટરની ખેતી બરબાદ થઈ ગઈ છે.